લે બોર હારા હાની.
મસ્ત ચાલ ગયા ગયા.
આપણે એક બીજો બોર હોય એ બોર ખાવા જઈએ.
જઈએ જઈએ. લે આ તો ખો.
હવ. ચાલ પોપટ પોપટ
પોપટ
પોપટ પોપટ.
અલે આ વરા વળગ્યો. આ પોપટ આ પાણીની પાઘડી હાઈલાઇટ કરે આ ને યાર. છોકરા ક્યાંથી નહીં કરતા. આ બધા પેલા એમના પર્સન એમના ઓના હ. યાર ને એકદમ પોપટ પોપટ. આ લીલી પાઘડી પહેરવાની જ હતી મારે, લાલ જ બરોબર હતી.
કાકા એક તો બોલાય યાર.
આપણા લાલજી થોડું કો અમારે કોક એ છોકરા હાગુ બગુ જો આવે.
હા હા, અમે બે જણા બે રખાડીએ નહીં દેખાતું તમને, લાલજી છોકરો દેખાય.
હા, લાલજી નું થાય એટલે અમે બધું કરીએ.
હા, પોપટ આવ્યો. એ પોપટ, પોપટ આવ્યો.
એ કાકા પોપટ આવ્યો. બોલાવો તો બોલાય ના બોલાવો તો કોઈ નહીં, બરોબર? નોમ ના પાડે. તારા લીધે મારા ગામમાં પેલા છોકરા નોમો પાડે.
પોપટ આવ્યો.
એ પોપટ,
અમે તો લેબડા ઉપર કહેતા
અમે તને કીધું કે તારું આવું
એ ચાંદુ, ચાંદુ પોપટ પેલો રહ્યો જો.
હતા, પેલા લેબડા ઉપર. કરશનભા પોપટ.
એ કાકા પોપટ રહ્યો આ.
આ નહીં લેબડા ઉપર.
પેલો રહ્યો.
એટલે આ બધા કે ના દેખો ને હું જ દેખો એવું પેલો.
અરે તમે એટલે જાણા મુજે વધારે ના બોલો ને કે મજા નહીં આવે, બરોબર?
એટલે કાકા નહીં, આ નહીં લેબડી ઉપર બે આવ્યો, પેલો બે
તો એ તો
ચોખ્ખી વાત.
આવ્યો તાન યાર.
લેબડી ઉપર કે તમે નહીં કહેતો.
તારે તું નોમ પાડવાના આવે ઈ
તું તો પોપટ તો પોપટ જ કહું ને.
તાન
પાઘડું પીળું આ લીલું પોપટ જેવું
એમને તમારે લાલ પાઘડી તમે તમારા નોમો કહીએ.
લીલો લીલો
કહેજે કે તારું નામ એટલું કઈ ના.
આખું ગોમ કે એમાં કાકા પેલો જ્યો, કાકા પેલો જ્યો, પોપટ ઉડી ગયો કાકા.
એ કરશનભા વાળા પોપટ જેવું મોઢું આવે.
જ્યો કાકા પણ જ્યો.
હવે અધમરે જો કરશે મજા નહીં આવે, બરોબર? મોટા હું મોન આપીને બોલું, ભાઈઓ થયો ને મોન આપીને બોલું, બાકી હવે મજા નહીં આવે.
તને પોપટ કહી દીધું તે બહુ થઈ ગયું.
થઈ ગયું નહીં, હવે થઈ જાય, બરોબર? આ હું અત્યારે લાલજી છોકરાને હગાઈ કરવાની એટલે આવ્યું, નકર આવતો નહીં.
ના એ અમારું
આજના વાપરી લ્યો. આજથી આજથી મારું મોન બરોબર? ને આજથી હું આ તમારી એકન લાલજી ના કે તમારી એક છોકરા લગન તો કદી નહીં આવો એકન, બરોબર? આ હું પગ મેં નીકળે હું, બરોબર? હવે આ નહીં.
એટલે મને પોપટ કીધો, પોપટ થઈ ગયો લે યાર.
જો આરે બોલો પોપટ, આરે બોલો એનો કે ને આ ઉપર ને બે પોપટ જૂઠ લાગી.
આ તો જોઈ લેજો. જો હેડ્યો.
એટલે આવડી વાતમાં એને તો રીત ચડા દીધી. એટલે શું કહેવાનું કરશનભાઈ, તમે કહેજો યાર.
કોઈ નહીં લે કાકા, પોપટ હોય તો પોપટ જ કે ને યાર.
વાત સાચી છે.
એટલે ભાઈ આરે બોલ્યા તા હો, પછી અમાર બે ઉપર ના ચોટાડ દેતા કે લાલજી આવે એટલે તમે એમ કહી દો કે કરશનભા ની ભત્રીજો બોલે એવું કીધું ને તમને એમના પોપટ બનાવી દે એમ હોઈએ, બરાબર?
ખરેખર આપણે ખાલી એટલું કીધું એમાં યાર રિહાઈ જાય, એમને રિહાન નતો આવતું. પણ તમારે એવું ચો પોપટ કહેવાનું આવતું હતું તાની યાર.
એ બોલ્યો તો તું પેલા
પેલા તો તમે ભત્રીજો બોલ્યો યાર,
એ માપમાં રહેજો કાકા, ખોટો
આમાં પેલો રિહાઈન જો આમાં તારા જવું પડે હમણાં.
એ તું મારા કાકા નામ ના લે લે.
સમજાય દે ચંદુ તા કાકા ની યાર.
તમારા લીધે રિહાઈ ગયો ને કઈ નતો રિહાતો. વાહ, મને ખબર હે.
પણ એમ નહીં કાકા, વાત સાચી છે ને. આખું
તું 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 પોપટ પોપટ કા બોલતી તું?
પણ પેલા તો ભત્રીજો હવે મારા કાકા નડવાન નહીં.
આખું ગોમ પોપટ છે. એ માફા
ડખા થઈ ગયા ને.
સમજાઈ દે ને કા કાર્યને હમણાં હું પાર દઈ હમણાં નહીં.
એ તો છોકરો હલે યાર, જવા દો યાર.
એ કાકા કાકા પેલું કશું આવે નહીં, હું નહીં બે વખત ખાલી બોલે એટલું જ છે.
એટલે આવી ગયો, બધા ભાઈઓ આવી ગયા.
હવે આવી ગયા, આવી ગયા.
આઈ તો જ્યાં લાલજી.
અને આપડે હજુ વિશુભા કેટલા રહ્યા, હજુ આયા નહીં?
એ તો યાર આયા હતા પણ પાછા જતા રહ્યા.
કેમ? એમને તો હવારે તો ફોન કર્યો યાર, કુમાર છોકરાને હગું જોવા આવે છે.
આયા તા પણ બધા પોપટ પોપટ કહેતા હતા, ત્રિયન જતા રહ્યા કે આજથી મૌન વર્ત એવું કઈ જે આ કવા હું તમારા ભાઈઓ લાલજી નામે નહીં આવું, મેહુલ ભનામે નહીં આવું, કરશન ભનામે નહીં આવું, તમારા છોકરા પૈણા આવો તોય નહીં આવું. અને કે આ ખબરો કે કે આ કોઈ
પણ આજે મૂકો અમે યાર તમારી યાર, અમે નહીં બધા.
એ નહીં આવે તો કે
કોઈ નામું બોલે નહીં એવું કઈ ગયા, મૌન વર્ત કઈ ગયા. હવે
પણ તમાર છો એને કાયો કરવાનો આવતો તો
આ કરશનભાઈ ચાલુ કરી તું.
જો આ તમારા
એ ખાબડી મુઢા પેલા તું બોલ્યો તો,
આ કરશનભાઈના ભત્રીજાએ ચાલુ કર્યું તું.
એ નહીં, મારી વાત સાંભળો. એ નહીં, તમે તો તમે પણ આ તમારો છોકરો એવું બોલે હા.
પણ આખું ગોમ એમને પોપટ કે.
અરે અને આ આ લાલજી તમે તો એનું છોકરા ભાઈ યાર આ આટલી આ એન્ટ્રી થતા આવ્યું કે પોપટ બે પોપટ આવો વાંચો બોલવાનું
હમણાં તો ચસકી જેલું, આ તો પેલાથી ગોડા જેવું કરે, પણ તમે તો સમજે ના હોય યાર.
વાત સાચી છે.
લાલજી પેલા હમણાં ભત્રીજાએ કીધું તું યાર, મેં નતું કીધું યાર ખરેખર.
એ બધું જવા દો બરાબર. એ એને તમે ગમે તે કરીને સમજાઈને આ મારા અવસરમાં લાવો, નકર મુએ કોઈના અવસરમાં આવે નહીં, તમારા અવસર થવાય નહીં દઉં, બરાબર? અને આ તારા છોકરાને આવતા ઉનાળામાં લગ્ન આવે અને આ મારો અવસર નથી, એને તમે સમજાઈને લાવો તારે હું અવસર કરે, બરાબર? એ નહીં આવે તો તમારા અવસર નહીં થાય.
તો લાલજી મારા ઘેર તો શું અવસર આવે, કરશનભાઈ ઘેર અવસર આવે. એ એક નહીં આવે તો કે તમારો છોકરો પહેણે નહીં યાર, તમે ચી વાત કરો.
પણ
ના, પણ તમે સમજાઈને લાવશો ને તો જ હું અવસર કરી, નકર તમારો અવસર નહીં થવા દઉં મેળવું.
પણ ઓનો ઘેર અવસર નહીં આવતો તો બીજું કોઈ કોમ હોય તો નહીં આવી યાર. એટલે અવન કયો કે આય આવે આય બોલ્યા હતા, હું એકલો નતો બોલ્યો, આય હતા.
કોઈ બી કોમ હોય હું નહીં આવું. અને આ તમારા છોકરા નેના મોટા મોટા મોટી વાતો કરે,
હાલી દો કે બે તમે મોટા નહીં અમારે હાલાય, તમારે તો બે બે હાલ દેવાની તમતાર.
પણ તમે જ પહેલાથી આલી હોય તો તારા બોલતા જ ના હોય.
આ લોબડાને વાદી રહ્યું, બાકી એ અમારે કમ્પ્લીટ મોનો છે. પણ આ ઓનું છોકરું આ ભત્રીજું એવું હોય
તમે ગમે તે કરો એ આપણા વિશુભાને તમે સમજાવીને લાવો જો, બરાબર? પછી જ મારા ઘેર આવજો. જો
હું બે અમનું ફરો હવે અમે અમને કહી દો આ એક પેલી એ કર.
મને
હા, જો તમે એમને સમજાવી લાવો.
અરે અરે હજુ હશે, જો હજુ હશે, તમારી વાત સિરિયસ નહીં હજુ.
પોપટ ઉપર વાતો કરી એમાં હસવું આવ્યું ખરેખર.
હા, ચકરી થઈ ગયા.
જો આના લાલજી કાકા મને કહેતો, અમને જ કીધું કે પેલા પોપટ આવ્યો, પોપટ આવ્યો.
જો જો આપણે વાત શું ચાલતી યાર, જો યાર આવું ના
મારા
હા વાંધો નહીં, મનાવા તો પડશે જવાય એવું
મનાવા તો પડશે જ, તમારે ગમે તે થાય મનાઈને મારા ઘેર લઈને આવો. જો જો બધા જો
જઈએ.
જઈએ જઈએ મોટા ભાઈ.
જો હું આ મીટિંગ કરીને મીટિંગ નહીં કરું, બરાબર?
વાહ સમજાવવા તો પડશે જ.
ખરેખર આજે એમનો અવસર કાલ આપણો અવસર આવે ને આવું થાય તો હાલ લાગે યાર.
બોલે તા વાત સાચી. હવે એક કામ કરો યાર, તમે તમારા ભત્રીજો બે જતા હોય જોડે મોની જાય તો ઠીક વાત છે, ના મોનો તો મોન કયો બરાબર.
આ વાત આ વાત તો ખરેખર દિલ ઉપર લાગે, આ મના પડશે ભાઈ વગર તો યાર સારું ના લાગે.
હા તો જો તમે બે જતા અમે બે અહીંયા જ બે બરાબર. એને આ ને મોની જાય તો ઠીક, ના મોને ને પછી અમોને આઈને કે એટલે અમે બે છીએ.
ગમે તે કરી ગમે તે કરીને કરશનભાઈ મનાવવા પડશે યાર, ભાઈ વગર તો મજા ના આવે. શું કેવું પોપટ પોપટ કરીએ પણ આપણો ભાઈ નહીં આ જેવો તેવો.
હા જો વાત સાચી. તારું મોટું તારું મોટું ડેપચા જેવું આવે પણ અમે કદી કીધું
કરશનભાઈ મને તો યાર ખોટું નહીં લાગતું કોઈ.
એવું નહીં કહેવાનું હો કાકા. વાત સાચી છે, અમે મને આવીએ.
કાકા, કોક કરીને આપણે મનાવા તો પડે, ખીજાયા કે
વિશુભા, વિશુભાઈ, યાર
વિશુ કાકા,
એટલે
એ ભૂલ થઈ ગઈ યાર અમારી યાર.
ખરેખર યાર, જો તમે લગનમાં નહીં આવો ને તો લાલજી છોકરો તમને પૈસે યાર. તો બોલો તો ખરા યાર, સોરી યાર.
અમારે અમુ તો બોલો, અમે એકલા જ ખીજાયા હતા.
તો ભાઈ મારો લડીને તો દુનિયા યાર આખું ગમ પોપટ કે યાર, ના અમે ખાલી એક વાર કીધું એમાં યાર ખોટું લાગી ગયું યાર.
પેલા કરશન કાકાને નતા,
હવે તો ના હોય,
તમે ત્યાં ખોટું લગાવી દીધું હો ને.
આબુ પડશે યાર, ઝડપ યાર. લે મોના ની યાર, અરે પોપટ કે આ તો કે આ કોણ કે યાર, હું એકલો થોડી કહું યાર.
હા,
યાર આવું કામ આવું કામ યાર મોન
તાર તારે એ ગયા છે.
સોરિયા જેવડી હે જાય, હવે હું ફૂલાઈ દીધું.
એ કાકા, પલટી મરાઈ દેવી હવે.
અરે પોપટને નાખ ને ઊંધું.
એ વિશુ કાકા, વિશુ કાકા, ભૂલ થઈ ગઈ અમારી.
આ વિશુભાઈ, ભાઈ ભાઈ થઈને મારશે ને, અરે ભાઈ થઈને મારશે ને.
એ કાકો મુવો મને બતવા દે. કાકા, પોપટ મોને તો નહીં, પણ મને તો હોપ ચડી જઈ.
હા.
ઉભા રે કાકા, માર ખાઈને આવે પણ કેવું નહીં હોય ને.
ના આપણે શું ડાયલોગમાં કે તમારા વગર મોનતા નહીં, તમારા નામ દે, તમે આવો ને તો મેર પડે એવું કઈ હવે કરશે ને એના ભત્રીજા બેને માર ખવડાવીએ.
હા, તમારે તમારે જવું પડે તો જ કે આપણે કહેવા નહીં હોય ને, આપણે માર ખાઈને આવે એવું કહેવાનું.
શું કયો?
કરશન કાકા,
આઈ ગયા વીર સપૂતો. બોલો શું થયું?
તો યાર એ પોપટ તો માનતો જ નહીં ને યાર.
મને નહીં લાગે કાકા. લેહું
મન કે યાર
એ તો એમ કે કે કરસન ના કરસન નો ભત્રીજો આવે ને તો જ મોનું યાર, નકર કે હું તો નહીં મોનું એમ કે યાર.
મને ખબર હતી આવું જ થવાનું, મને ખબર હતી. તમારે બે કોઈ નહીં થવાનું, અમારે જ જવું પડશે.
હમણાં યાર જુદી કશું થયું ત્યાં જ થાય કાકા યાર. હું આપણે જ જવાનું તું પેલા
વાત સાચી છે. આ કરશન વગર બધું હતું છે.
તાન આ કાકા ના જાય તો કશું થાય જ નહીં.
સાચી વાત.
કે એ મને પોપટ બોલી દે એટલે કે ઈવોને મોકલવા જ પડે કે તમારે.
તો તાન
તમે બે બેહો, અમે આવીએ બરાબર.
અમે જો ખાલી એમના મને લઈને આવીએ તો થઈ ગયું.
હાર મનાવતા જો પાહો.
હેડો કાકા, જો ખાલી આપણે. હા તો મોને યાર એ યાર તમારો કોમ જ નહીં.
હારું મનાવતા હા, મનાવતા.
આજ ખબર પડી નહીં
આપડે પણ કાપા ને
એટલે હું રહી જાઉં ને કે દુકાન દુકાન મારે તો બૈરો ભાગી નાખો દે યાર.
રોજ બે ગુલેટો ખાઈ જવા ના રહી ગયું.
તો ભાઈ તો માથા પોપટ કીધું એ ભૂલ કરી યાર.
નતું કહેવાનું આપડે પોપટ નહીં.
ના તો મને તમે મનાવો કાકા.
ઈ
પોપટ કાકા,
આજે વિશ્વ ભારી હોને આકર્ષણ ભા મનાવાય. એ વિશુભાઈ
કાકા એ કાકા,
મનજો કે યાર.
કાકા તમે મનાવો, હું બેહું એમને તું એ બેહું હું, તમે મનાવો ખાલી.
ઉપર જવું
તે જતા રહો.
યાર મોની ચોકી યાર, આવું કરો યાર તો લાલજી માનતો નહીં યાર. યાર કી મોન ચોકી યાર યાર ચોકી યાર ઉભા
એ મોની જો નહીં તમારી રીતે આનો માં આવે.
નહીં, મોટો ધક્કો મારે યાર. મોન શું
કાકા તમે મોના ખાઈ તો હું મારા બગડી જાય હમણાં બધું.
મોની ચોકી યાર. ઓય મોની ચોકી લાવો ધોકો હેડો મિલ યાર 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 બોલો કે યાર હવે એ મારા કોક કરવું પડી યાર.
કાકા કાકા એક એક મહિને લગે
બોલો કે યાર. ઓય હેડો
હેડો નહીં યાર. મોની જોન કાકા
મને બોલતો કરવો પડશે મારે બોલતો બોલી જાય તો એનું મન વાત તૂટી જાય તો પછી એને બોલવું જ પડશે.
બોલતો કરો કાકા. વાત સાચી. એ પોપટ એટલે એ કાકા, લે કાકા ઠોકો, કાકા ઠોકો, એ કાકા, એ કાકા દોડો જલ્દી.
વાહ બોલ
કાકા યાર, કાકા કાકા મને એવું લાગે ને પેલા આપણા હાથે મોકલે લાગે બોલો.
કદાચ થયો મારે મને મેં પણ બસકું ચપલું ભરી લીધું.
હા સારું કોઈ કાકા એમને કહેવાય નહીં યાર, આપણને યાર આવું કરતું એમને.
હાલા જીકન જી હજી
લે
કેવું થયું કૃષ્ણ કાકા, મોને ના મોને?
પેલો પોપટ મોને
બે અલ્લા બે બે તમે કામ કરો.
પેલા મોટા કબાટ પર છે.
હા, બે હવા દીધા પણ
આજે કઈ મોકલ્યા હતા ને મોની
અમે ખાતે તમને બાકી મુકાવાય
એ બુઆ ને ખબર પડતી મૂર્ખા તારો મોટો કોઈ ખબર પડતી લે
કરશનભાઈ એવું નતું યાર.
લે તને ના ખબર પડે લે.
તમારે તમે બસી જાય કીધું તો પછી બધાને લાભ લેવો પડે ને, એકલા એકલા લઈએ તો પેલો ખાનો ના લાગે યાર.
આજે કઈને જ મોકલ્યા.
ચિયો મારે આમ ચિયો મારે
તમે ખીજામ હતા પા, તમે નતા ખીજામ?
અમારે એમને કોઈ લાલ નહીં થયો કોઈ.
એ મોયા માર ખાધો વાંધો નહીં પણ યાર અરે બસ શાંતિ રાખીએ રમજાવો કે રોન કહો કે જાપુટ એમને બધી રીકાટ નાખીએ હમણાં ઉપર
હા, મંડે તાકાત પોપટ.
લે તું બોલી નહીં.
એ મોને હતા કાકાનું મોને નહીં
તો પેલા લાલજી નું વિચારો એના કે ઘેર જવું પડશે, લાલજી ઘેર જવું પડે એ કેવા નકર મોન છે ને તો લાલજી આપણા મેં નહીં આવે.
ખરેખર એમ તો
તમારે તો બધા અવસર પતી છે, અમારે બાકી હતું.
તાણ હેડો લાલજી ની જી આપણે
તમારો અવસર હવે લેડો લેડો કાકા એટલું લાલજીની લે.
હવે
તારે આ
એટલે લાલજી હું બોલાય આપણે બધા જઈએ તો મજા નહીં આવે. હું એકલો જઈને બોલાવ્યો તમે.
જો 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 જો.
જાઓ જાઓ કાકા, બોલે જાઓ.
વાહ જલ્દી આવો.
હા,
કાકા થાકી ગયા છું, દોડે યાર હું તો યાર. હા
જબરા જબરા થાપા લાગે હો જબરા.
પણ તને તને કહેવાની ખબર પડતી તને યાર, તને ખબર પડતી યાર, કહેવાની તારા
ચો મારે અમુક ચો મારે
ક્યાં મારે યાર,
અમે ખાઈને આવ્યા એટલે તમને ખવડાવ્યું તો પરત ને અમારે.
તું ખવડાવી પડી યાર.
એ તાર કાકો તો મૂર્ખો હોય ને, ભેગો ભેગો તું એવો હું લોબડા તમે તારું હજુ ફગુન બગુ કશું કોઈ કરાવતું નહીં.
પણ કાકા હું તો દોડાવ કર્યો તો આવ્યો કાકા બે ત્રણ ખાધા
એ હું એ તો આવી ના કર્યું તો કાકા જ ખાધી.
બોલ
તમે
પોતાને મોટા ખબર નહીં પડતી. એ હું પણ
વચ્ચે બે છે એટલે બે બાઈક બે.
એ યાર રાજી યાર, એ મોનતા નહીં યાર, શું કરીએ યાર? અમે તો જ્યાં તે કેટલું બોલાવાનું કોઈ તો મારે પણ મને
તમે એટલે એમને ના સમજાઈએ કે ખાલી
એ નહીં મોનતા, હું મોન ધારણ બે ગયા જીએ ગયા ઉપર જોઈએ એવું કરે.
એ તમે પહેલાથી જ એને હેરાન કરો પછી અહીં મોને.
હા તો તમે તમે મોનાવ મોનાવતા હો.
તમે તો તમે તો તમે બે જણા પણ તમારા છોકરા એ એને હેરાન કરે.
પણ કાકા હોમા આજે કશું બોલતા
હા, હવે હવે બે મહિના એક બોલ્યા તો બે બેનો પાર દઉં છું.
એ નહીં પણ એનું નામ કરે પર
કોણ ભત્રી જાય
એ કાકા માનો ના તો માપને જો યાર.
અરે એ નહીં, આ છોકરો આજકાલનો આ રે નહીં ને ઓને નામ પાડ્યું, આ કરશને નામ
તો તે પેલા કીધું તું પોપટ.
આ કરશન કાકા જ નામ પાડી, વાત સાચી કાકા તમારી.
પાડ્યું.
પેલા અમને કીધું ભાઈ,
પૂછી જો મેળવા, પૂછી જો ખાલી કે કને નામ પાડ્યું.
હું તો ખાલી એક વાર ખાલી નોમ પાઈ પીળી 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 આ લીલા કલરની પાઘડે તો મૂકો એ પોપાટ. પણ ભાઈ તો બધા ક્યાં મને એટલે હું કરું
પણ તમારે એવું ચો કહેવાનું આવતું હતું કરશનભાઈ યાર?
મારે કોઈ નહીં, મારો અવસર બનનાર એવું જો બરાબર.
એટલે આ તો મોટો એટલો ખોટો હોય યાર,
ફરક ઝાડ હોય તા તમે
છોકરા વાદે કરે પણ તમે મોનો
કરશનભાઈ તમારી બધી વાત સાચી, પણ મારો અવસર બનનાર એવું જો.
એટલે તમે જતા હો હવે નહીં કદી નહીં દુનિયા તું.
એ લાલજી
એ નહીં, હું કહું હું જાઉં મારા મોને ના મોને, પણ હું કહું હું કહું નહીં તમે કરજો તો એને એને સમજાઈને આપણે લેતા આવીએ.
હા હા બોલો તમે કહો
એને એને કે એને તમારે કરવું પડે બરાબર.
વાંધો નહીં, જે કે કરીશું.
અમે તૈયારી
હા હા
તમે જે કહેવું.
જે કે તૈયાર
આ બધા તૈયાર.
હું હું કહું એ નહીં, એને કે એમ કરવું પડશે.
ઈ જેમ પોપટ ના કહેતો હો યાર.
હા તો એ કે એમ કરીશું.
ગમે તે કરીને એને સમજાઈ લાવવું પડશે બરાબર. મારે અવસર કરવાનો અહીંયા,
હા તમે અહીં લેતા હો, આપણે અહીંયા જ વાત કરીએ તો
હા
પણ આપણે બધા જઈએ હીરો અને હું જઉં તો ના આવે તો.
આ વિષય તમારું
આવશે યાર, તમારું મોં નાખશે યાર.
તમારું મોં રાખવા લાલજી, તમે આ સુધી મોહન નહીં બોલાયા.
તમે તો મોટા, તમારું તો પહેલું કે કે અમે માફી માંગવા તૈયાર નહીં, હવે નહીં કહીએ, કદી નહીં કહીએ.
હા
લાલજી, તમે અત્યાર સુધી મોહન નહીં બોલાયા.
હા તો હું હા તો તમે બેહો, હું એને બોલાતા હું બરાબર.
તમે કોઈ દાડો કીધું નહીં, તમારું મોન છે યાર, અમને વિશ્વાસ.
હા બોલતા કાકા જો.
હું બોલાઈને આવું.
આ તો બોલતા હો તમે.
ઓ વિશુભા, આપણે યાર છોકરાને અવસર નહીં કરવાનો યાર. મારે યાર મારે અત્યારે ઘેર મહેમાન આવા હગું લઈને મારે યાર તમારા છોકરાને હગું પેલું કરવાનું હોય. તમે તો યાર મોહન વાત ધારણ કરીને બેઠા, હવે મારે શું કરવાનું કયો? પેલા ઈકન બેઠા એમને મેં કીધું તું કે તમે એમને લઈને આવશો ને તો જ હું તમારે તો પગ મેલે. એમને એવું કીધું અમે તો.
શું કરવાનું કયો? મારું તો મન રાખો તમે. એ તો ગોડા હે, પેલો મેહુલ તો ચકરી હે અને આપડે કરશન એ તો યાર તમને તો ખબર હે પહેલાથી એવું હોય. અને આપડે ભાઈઓ ભાઈઓ આવું ના હોય. મોની જો મોની જો મારે યાર છોકરાને અવસર લઈને બેહવાનું યાર. તમે ના બોલો ને તો તમને મારા હમ.
લાલજી ચોખ્ખું કહું તમને,
હા હા બોલ્યા બોલો.
આ તો તમે સોગન ખાઈને હું કહું ઈરા હે ને હું તો હું આય નહીં બરોબર, કે મારું મન રહેતું નહીં કન બરોબર.
હા
એમના નેના નેના છોકરા એ મને પોપટ કહી જાય એટલે એના એમના છોકરાને નહીં કહી શકતા.
ના પણ
એ તો મારી એડીના ભાઈ હતો, હું સમજુ, ભાઈ એમના છોકરાએ કાકા કે તો જોર આવે મને, આ કે તો જોર આવે,
ના પણ એ તો હું યાર એમને સમજાવું બરાબર. તમે કયો ને કરાવડાવું પણ તમે અત્યારે હેડો.
પણ મારી કણ આવું જ નહીં.
ના મારે યાર તો બધા હરખા, મારે તો એને લઈને થોડું તમને મેલી તો થોડું હું અવસર કરવાનો.
લાલજી હું ચોખ્ખું હું તમારે મારા તમારું તો કોઈ રી નહીં બરોબર, પણ જો હું ઈકન આવું જો બોલ્યા ને કોઈ એકેય બોલ્યા ને તો ખોટું નહીં કહું, બસ એકાદું વસ્તુ થઈ જાય. આ ચોખ્ખું કહું હવે.
ના એ તો હું સમજાવું એમને. હવે નહીં બોલો.
લે હેડો.
હા યાર મારે તો બધા હરખા યાર. બેહો બેહો વિશુભાઈ બેહો.
બે બે મારે બેહવું નહીં, તમારે જે કહેવાનું એ કહી દે બરોબર.
નહીં યાર બેહો બેહો ભાઈ, આપણે બધું બધું સમાધાન કરવાનું છે.
બેહન કાકા, બેહન કાકા, આપણું છે ને.
લાલજી મારે
બેહવા નહીં યાર, બેહવા નહીં યાર, આવું કરો યાર.
બે હકા વિશુભાઈ
તમે તમારે જે કહેવાનું કહી દો, હું ઉભો રહ્યો.
એ બે કાકા યાર.
કાકા, ભત્રીજાનું મૌન રાખીને બેહવાનું.
તમારો આપણે અરે માફી માંગી લે તમે બેસી જશો.
બેહન કાકા.
એને યારે માફી માંગી લે તમે બેસી જશો અહીંયા.
માફી માંગવાની એવું નહીં, આપણે જો માર આપણે મોટા મારે બરોબર, એટલે હું કોઈ બોલતો નહીં બરોબર,
આ મોનહી
હા
એટલે આપણે મારે કહેવાય નહીં કોઈ બરોબર. એમને ખબર પડવી જોઈએ કે એ તો બોલે બોલે પણ એમના છોકરા બોલી જાય મને.
તો કરશનભા હવે હવે ભૂલ તમારી જ છે.
નહીં બોલે યાર, હવે નહીં બોલો.
હવે તમે ધ્યાન રાખજો કે છોકરા કે તમારે કોઈને નહીં કહેવાનું.
આ છોકરાને બોલો ને તો હાલ દેવાની બે બોચવાની કોઈ નહીં કે કશું.
નહીં બોલીએ કાકા, મેં નહીં બોલીએ હવે.
હા, કોઈ દાન નહીં બોલે કાકા.
ભૂલ થઈ ગઈ યાર, બેહો કે યાર હવે
વિશુભાઈ બે હકા ભૂલ થઈ ગઈ.
માફી માંગી લો માફી.
એ વિશે ભૂલ થઈ ગઈ યાર, હવે નહીં બોલી.
માફી માંગવાની જરૂર નહીં, પણ આપણે મારે બોલે નહીં એટલે બસ બસ.
હવે ગામમાં કોઈ બી તમે કોઈ કહે ને તો મને કહેવાનું ખાલી ઘેર જઈને પાડી આવી છે.
વાત સાચી કાકા.
વાત સાચી છે કરશનભાઈ હો.
પણ કાકા.
બરાબર.
હવે આજ ભાઈ તમને કોઈ નથી તમારે એવું નોમ પાડશે નહીં અને આવડી ભાઈઓ આમથી મળી અવસર કરશે ને તો જ મજા મજા ને મજા થશે.
આ મારી સધી આ.